હવામાન વિભાગે આપેલા વેધર મેપ પ્રમાણે આજે મંગળવાર માટે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં મેઘો મહેરબાન થયો છે. ભારે વરસાદને કારણે નદી નાળા છલકાયા છે. સોમવારે ચોવીસ કલાકમાં એકસો અડસઠ તાલુકામાં વરસાદ નોંધાયો છે. ત્યારે ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં દ્વારકાના કલ્યાણપુરમાં સૌથી વધુ અગિયાર પોઈન્ટ અડતાલીસ ઇંચ વરસાદ ખાબક્યો છે. ત્યારે આજે પણ સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે ચોવીસ કલાકમાં એકસો અડસઠ તાલુકામાં વરસાદ નોંધાયો છે. આ સાથે માણાવદરમાં દસ પોઈન્ટ બે ઇંચ, વિસાવદરમાં નવ ઇંચ, પલસાણામાં સાત પોઈન્ટ છ ઇંચ, કેશોદમાં સાત પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ નોંધાયો છે. આ સાથે સુરતના કામરેજ, પારડી, ચીખલી, માણિયા હાટીના, વાપી, દ્વારકા, કપરાડા અને બારડોલીમાં છ ઇંચ વરસાદ વરસ્યો છે. ચોપન તાલુકામાં બે ઇંચથી વધારે વરસાદ વરસ્યો છે. એક તરફ સૌરાષ્ટ્રમાં મેઘો મન મૂકીને વરસી રહ્યો છે, તો બીજી તરફ તો બીજી તરફ જામજોધપુર તાલુકાના સોગઠી ડેમમાં ગાબડું પડ્યું છે. પાણીનો ઘસમસતો પ્રવાહ વહી રહ્યો છે. ત્યારે તકેદારીના ભાગરૂપે મામલતદાર અને તંત્ર દ્વારા સતર્કતા દાખવાઈ છે. ડેમ આસપાસના વિસ્તારોને સલામત સ્થળે ખસી જવા સૂચના આપી દેવાઈ છે. આ સાથે જામનગર, રાજકોટ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, તાપી અને ડાંગમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, આણંદ, વડોદરા, પંચમહાલ, મહીસાગર, દાહોદ, છોટા ઉદેપુર અને નર્મદામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. સુરત જિલ્લામાં ભારે વરસાદના કારણે માર્ગ અને મકાન વિભાગના પંચાયત હસ્તકના અડતાલીસ રસ્તાઓ ઓવરટોપિંગ તકેદારીના ભાગ સ્વરૂપે બંધ કરાયા છે. રામપુરા એપ્રોચ જેવા ગામને જોડતા રસ્તા બંધ કરાયા હતા. સોમવાર સાંજ સુધીમાં અડતાલીસ રસ્તાઓને બંધ કરી દેવાયા હતા.